ઘર ઘરની ભવાઈ.
તારા લેખાની ચો બંદૂક ચોરવાની આવતી હતી? તારા દખ મારા લેખા ના ચોરવા પડ્યા.
એને આપણી સાયકલ ના ચોરી?
એ તો ચોર છે. તું ચોર છે? હે, તું ચોર છે?
ના.
કારણ એ તો ચોર છે.
બાપા.
હમ શું હે?
Lego કહેતો તો કે મા ઇન કાકો આવું, ઇન કાકો ચિયા કાકો?
એનો કાકો એક નંબરનો ગુંડો હ. પચાસ વખત તો જેલમાં ગયો છે, મોથા ભારે છે. એમાં તો લેખો કૂદી રહ્યા છે કાકો કાકો કરીને.
ઇન કાકો ગુંડો હોય તો આપણે ગુંડા જ છીએ.
એના કાકાને તો ઇજ્જત નહીં, આપણે ઇજ્જત વાળા માણસો છીએ. એટલે આપણે નમ્રતાથી વાત કરવાની અને પછી ના ગોઠે ને ઠોકવાનું. જેલ નહીં જોઈ, ફરી જેલ જોઈશું. અમે જેલ જોઈ તો નહીં ને એને જેલમાં જઈશું.
એવું મોટો ડોન થઈ ગયો.
એટલે આ મોથા ભારે છે ને એ કાઢી નો છેલો છે સમાજમાંથી.
એ જેલમાં ઈ છૂટવાના છો ને એટલે Lego ભાઈ કૂદી રહ્યા નહીં?
એ વોત કૂદે છે ને તાર નકર વળી લેખાભાઈ નું શું હેડ?
એમાં કૂદી રહ્યો મારો બેટો. મારો કાકો આવશે, મારો કાકો આવશે.
હા, બુની માથું જબર દુખે છે.
હા ભઈલું, Sanjay આવે એટલે તને દવાખાને લઈ જાય.
બુની પણ ઇન્જેક્શન નહીં લઉં હું.
ઇન્જેક્શન વિના તો કેવી રીતે ફરક પડશે ભઈલું?
ના, હું નહીં લઉં.
સારું, એ તો દવાખાને જાય ને પછી ખબર પડ. આવે જો Sanjay ને બાપુજી બંને. ભઈલો ને એક તો આ બીમાર છે,
શું થયું મહેમાન? હે,
તાવ આવ્યો છે મારા ભઈલુને,
ઓહો, ગરમ લાય છે ને? હે,
જોરદાર તાવ આવ્યો છે.
હુકા તાને તડકા રખા રખા કરો છો ભલા આદમી. એક બાજુ બેસી રહેતા હોય તો
એ તો કોકની હંતાડેલી વસ્તુ ગોમ વચ્ચે ચાવી કરીએ એટલે એવું જ થાય.
એટલે ખોટું કર્યું મારા ભઈલું એ જે ઉઘાડું પાડ્યું એ. સંતાડે છે તું, ચોરી કરે છે તું. મારા ભઈલું તો ખાલી બતાવ્યું. દવાખાને લઈ જાવ તો મારા ભઈલુને
લાય જેવું શરીર થઈ ગયું છે, આ મોથું ફાટી જાય. દવાખાને લઈ જવાનું કરો.
લઈ જાઓ દવાખાને, જાઓ
હું તો લઈ જાઉં.
દવાખાને
એટલે આપણા મણીભાઈના દવાખાને ચોકન લઈ જવું તે અંજી લઈ જાય.
જાઓ, એક ઇન્જેક્શન અપાવજો, સારું ફટ દઈને ફરક પડે એવું. જા ભઈલું.
આગળ લઈ જઈ તો ગાડી આવે ને એક નાખી દે.
એ Sanjay, સંભળાય છે મને, બેરી નથી.
ઉઠો.
જો બે જડો.
આ ઇન્જેક્શન લેતા ડરે છે એટલે પકડી રાખજે ઇન્જેક્શન લે ત્યારે.
બાટલો એ ચડાવવો પડે,
આ બધું તો બેહો.
ડોક્ટર કે એમ કરવું પડે.
લાવ હું સાયકલ પકડું, તેડીને બેસાડ તો ભઈલું ને.
મારા ભૈલુને સાજો લઈ જાય છે, સાજો તાજો જ પાછો લઈને આવજો.
મહેમાન એ અંજીસે લઈ લેજો, હા, નકર તાવ નહીં જાય.
દાદા ઇન્જેક્શન નહીં લઉં.
અલ્યા ભલા આદમી, ચમ અંજીસે નહીં લઉં? અંજીસે લીધા વગર તાવ ના જાય.
હા,
આ કેટલો તાવ છે, હે? અને બાટલો ચરાવડાવજે ભાઈ. અને ના હોય ને તો મણીભાઈ કહેજે કે આપણે ડુંગળી વાળું અંજી છે ને એ આપો. અને મારા બાપો પૈસા આપે છે. મારા બાપો આવે ને બાબુ બેન્કર, એના ખાતે લખી દેજો, પૈસા આવીને આલી દે. હા,
સાચવીને લઈ જજો Sanjay.
સાચવી લઈ જા. અને ડુંગળી વાળું
ક્યાંથી તાવ આવી ગયો મારા ભૈલુને બેચારાને.
તમારો ભાઈ ઘરી વાળા ઉભો રહેશે, રખડ રખડ કરે છે, ઘરીવામાં રોડ જાય છે, ઘરીમાં ખેતરમાં જાય છે, તરકર રખડ રખડ કરે છે, ઈમો તાવા લાવ્યો છે. હોત નહીં રહેતો ઘરમાં, હોત નહીં રહેતો. આવ્યો છે તારનો ભાઈ રખડ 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 એટલે ના રખડાય, આવા તડકાનું ના રખડાય, મોજા પડી જવાય. આમાં ખર્ચા નહીં કરવાના દવાખાનાના.
તમારા કાકાનો ફોન. હા કાકા, હા હા કશો વાંધો નહીં. તે તાર બસ સ્ટેશન ઉતરીને મને ફોન કરો, હું તરત જ લેવા આવું હો. હા તૈયાર જ છું, હું તમારી વાટ જ જોઈ રહ્યો. મને ફોન કરો બસ સ્ટેશન ઉપર આવીને હો. હા હા કશો વાંધો નહીં. હા કોણો પાવર ઉતારવો છે, કોની ચરબી બહુ છે. ઘેર પેલા કમ્પ્લીટ છે જોવા દે, ઘેર કમ્પ્લીટ જોવા.
મહેમાન Lego ને
હમ Lego જ છે.
લેગા ચમ આયું ઉભો રહ્યો?
ચમ ના ઉભો રહું? તારા બાપાનો રોડ છે.
એ બાપા હમુ ના જાઓ ને કે એક લાફામાં વાઈન હોય દોત પાડી નાખી.
જા જા દોત પાડવા વાળી, પાવન ના કર.
આ લુગડો તમારો જ પછી કોઈને માગીને લાયા હો
તારા પટમ રખડેલ નહીં. જે એમ જે
એટલે
જાત મહેનત જિંદાબાદ. તારા પઠમ નહીં બીપીએલ. બાપના પૈસે લીલા લેર. Lego ભાઈ તો મજૂરી કરે છે, દારાના બસો રૂપિયા કમાય છે અને તૈયાર થાય છે અને એન્ટ્રી પાડે છે. તારા પટમ રખડેલ નહીં ને કરવા કર હોય.
એ તો ખબર છે ચમ કૂદી રહ્યા હો તમે, આટલો બધો પાવર ચમ બતાવો ને એ મને ખબર છે.
આ તો ખબર હોય ને તો રાતે ઘરમાં ઊંઘજો, બહાર ના ઊંઘતા. પછી સીધા અધર ભેગા થઈ જો. આ બધું જાણો છો ને કે આનો પાવર છે, બધું જાણતા હોય તો ચેતીને રહેજો આમ.
કાકો આવું છું એમાં આટલો બધો પાવર કરો છો તમે.
અલે કરું, ચમ ના કરું?
જીજાજી હેડો તો મોડું થાય છે, ડુંગળી વાળું ઇન્જેક્શન લેવાનું છે.
કાકાનો Pavar aai jyo. જો પાવર જો કરતા હોય કરજો, કોઈ ના કરતા. લેખા લેખા મજા નહીં આવે પછી.
અલે તું જવાન કર ને કે મજા બધા તેલ પેલા તમને તારી મજા હું કાઢી દઉં હમણાં.
મારો બધો લુકડો બુકડો છે લાયો મહેમાન. Lego લુકડો મસ્ત લાયો.
જીજાજી તમે લાવી દો એટલે તમે મસ્ત લાગો.
હા, ઘેર જઈને બાપાને કહું મને લુગડો લઈ આલો. આ તો દુશ્મન છે એટલે, નકર ભાઈબંધ હોત ને તો એક દાડો પહેરવા લઈ લ્યો. મસ્ત લાગુ મારો બેટા ધોળો.
હા, વટતો પર જ હારો. બાબુ અંકલ ના ઘેર જવા દે, મને બતાવવું પડશે કે લેગાભાઈ નો વટ કેવો છે.
લતો એ લતો, આ જોજે, આ કોણ આવે છે?
ખબર નહીં બાપુજી, ઓળખાતું નથી.
આ કોણ આવ્યું?
તો લેગાભાઈ છે બાપુજી.
લતો, આ શું હતું?
હા, ખબર નહીં બાપુજી, મને કઈ ખબર ના પડી આમાં.
આ હલકૈયો મારવા આયા હતા, હલકો. નવાઈનો ધોળો લુગડો સિલાય છે ને તે આપણને બતાવવાની નીકળે છે. અમે તો લુગડો ભારે જ નહીં ને.
જબરું કેવાય આ તો.
આ તો હલકો છે, હલકૈયો કરે છે. આ હો હો રૂપિયા તો મારા ક્યાં ખેતરમાં, આપણા ખેતરમાં આવું છે મજૂરી કરવા. આ ચેટલી હલકૈયો કરે છે આ? હે,
આ તો દુશ્મની છે બાપુજી.
આ માર ખોય એવા છે, બીજું કોઈ નહીં. આ માર ખાશે મારે હાથની તાને જપસી.
તમે જવાની
ના ભાઈ ના, લુગડો ધોળો પહેરીને આવી જાય કે હલકઈ કરવા. ભલા આદમી સોના મોણો ઝપકે ને મજૂરી કરી ખાતો હતો ને વળી જેટલી હલકઈઓ મારે છે, જેટલી હલકઈઓ મારે છે. આ પાછા આમ કહીને ચશ્મા કાઢે, થુ થુ થુ. અરે હું થૂકવા મંડેલા.
બાપુજી એ થૂંકતા નતા, એ ફૂંક મારે ને ચશ્મા સાફ કરતા હતા, સ્ટાઇલ કહેવાય.
સ્ટાઇલ ના કહેવાય, આમ કઈ થુ થુ કરતો તો થૂકતો તો હતો. હું સ્ટાઇલ કહેવાય? હું થૂકતા હતા ને હલકો.
એમ કે ના કહેવાય.
આ તો કલરિયો હલકઈઓ કરવા આવ્યો તો કદી મારો Sanjay આવું કરે છે હલકઈ?
Sanjay ક્યાં કલર?
આ તો સો રૂપિયા બસો રૂપિયા મજૂરી આવે ને જેટલી હલકઈઓ મારે છે. આ નીકળ્યા છે આમ કઈ થુ થુ આયા છે. આવી જા વળી ચશ્મા સાફ થતા છે.
ફરક પડ્યો મહેમાન?
હા જીજાજી, ફરક પડ્યો.
એ તો તને ડુંગળી વાળું ઇન્જેક્શન ફેમસ છે મણીલાલ નું. ગમે જેવું તાવ આવ્યો હોય ને તો એ ફટલેને ઉતરી જાય. મહેમાન, આપણે ઘેર જઈ અને લેઘા જેવો લુગડો સિલાવા જઈએ.
હા હા, એ સારું.
એ એન્ટ્રી પાડે થોડું ચાલે, આપણે એન્ટ્રી પાડીએ.
ના ચાલ, આપણે પડી હેડો જવા દો.
બાપાને કહું.
બાપુજી, આ Sanjay ને હજુ સુધી કેમ ના આવ્યા? તમારા ભૈલુને દાખલ તો નહીં કર્યું હોય ને?
ખાલી તાવ આવી મો દાખલ ના કર. હું બહુ તમે
તો હજુ સુધી આવ્યા કેમ નહીં?
મણીભાઈ ડોક્ટર ને એ ફેમસ છે આટલા ગોમના. તો કણ કેસ કઢાયા પછી તમારે અડધો કલાક કલાક બેસી રહેવું પડે.
હશે કોણ?
આ વળી કયો આવ્યો? હા,
આ તો લેગાભાઈ છે બાપુજી.
હલકો હલકો આખો દાડો હલકાઈ કરવા આવે છે કે?
શાંતિ રાખો ને બાપુજી.
ઉભો રે લે, ઉભો રે.
પૂજા,
કોઈ ખાઈ હું કાંઈ નીકળી છે લ્યા? હું બતાવવા નીકળી છે કે ને?
હું તો હેતરમાં ગયો તો મારા
હું આવી છે કે ખેતરમાં તો કે ફંઠિયા ઉજ્યા નહીં. હું હોય કે ને?
મારા કાકા હેતરમાં એંડા નહીં વાયા.
અરે એંડા નહીં, ફંઠિયા નહીં મોય. હું હલકાયો કરીશું આ કે બતાવવામાં નીકળ્યું છે.
તમારા કાકાનો ફોન આવ્યો, તમારે હેતરમાં બોર કરાવવાનો છે એટલે જોવા ગયો તો હું.
નવાઈનો ધોળો લુગો સિલાય છે, બાબુ બેંકના બરાબરી કરવા જોઈએ છે, બતાવવા નીકળ્યો છે. ચાલીસ રૂપિયાનું પહેરણ પહેરવાથી બાબુ બેંકર ના બનાય. બાબુ બેંકરની બરાબરી કરવા નીકળ્યા છો ને, બેંકમાં કેટલા રૂપિયા છે ખબર છે?
કેટલા?
બહુ ખબર છે, એસી લાખ. તારા ત્યાં રૂપિયો છે? અરે થૂચ્યા કે જા.
મા કા મા કાકો આવું છું હજુ.
થૂકવા માંડ્યા છે. આપે છે હલકઈઓ કરી છે, કાઢીને થૂક થૂક કરવા માંડ્યા.
બાપુજી, એને થૂક્યા ના કહેવાય, સ્ટાઇલ છે અત્યારની.
અરે હું સ્ટાઇલ હોય એવી નીકળ્યા છે હલકો હલકઈ કરવા.
બાપુજી, તમે આ લેગાભાઈને કાનમાં જે ધીમે રહીને કહ્યું ને કે ખાતામાં આટલા રૂપિયા પડ્યા છે, એ મને સંભળાયું નહીં.
તમારે હોબળી શું કરવું છે? હે, તમારે શું વાપરવું છે?
એટલે એવું નહીં બાપુજી, આખો ઝઘડો મને સંભળાયો, પણ તમે જે પેલું કાનમાં ધીમે રહીને બોલ્યા ને, બસ એ રકમ મને ના સંભળાઈ.
ખાતાની વાત આવે છે ને તરત કોણ હોય આવે છે. કોમ કરો, ચલો કોમ કરો. કશું નહીં બેંકમાં ખાતામાં પૈસો એ
કેટલી રકમ કઈ કે ખબર પડી તો સારું હતું.
છે જ નહીં ને. મને ખબર હતી તમારા કોણ એ છે. તમે હું રાગ રહીને બોલ્યો હતો. તમને ખબર પડે ને કે બાબુ બેંકરના ખાતામાં એંસી લાખ પડ્યા છે ને, કોક દવા પાઈને મારી નાખો એવો છો, નકર ખાવામાં કોક નાખી દ્યો. પૈસા લેવા છે ભાઈ, પૈસા કેટલા બેંકમાં પડ્યા છે તમારા, કેટલા પડ્યા છે, બીજું કોઈ દેખાતું જ નહીં.
બાપુજી, કંઈક એસી જેવું સંભળાયું હતું.
હે માઈક દાગરમાં કશું નહીં.
એસી હજાર હતા કે એસી લાખ હતા?
અને લાખની ખબર ના પડે તો સારું છે, નકર આ મારો દોરડો કરે એવી છે. તમે કહેતા હતા ને દાખલ કર્યા છો, આવી ગયા ને? કેમ આટલું બધું મોડું કરી લ્યા?
બાપા, કેસ કઢાયા પછી કેટલી ગરદી હતી કયો, લાઈનમાં ઉભા રહ્યા તાણે મેળાયો.
કે મણીભાઈને તો ખરીદી જ હોય છે, ટ્રાફિક જ હોય છે, ઈવન તો બહુ દર્દી આવે છે, ઈવન તો પ્રખ્યાત માણસ છે ડોક્ટર.
બાપા,
હા,
પણ મહેમાનને ડુંગળી વાળું અંજીસર આલ્યું ને, એકી ઝાટકે દોડતા થઈ ગયા હો.
તાને આ તો મણીભાઈ ડોક્ટર એટલે બહુ બહુ હોશિયાર છે મણીભાઈ.
તાવે ઉતરી ગયો બાપુજી.
ભાઈ
ઊંઘો ઊંઘો,
શું કીધું મહેમાન?
સારું, હું મગ બનાવું છું પેલું, જમી લેજે પછી હમણાં મગ.
ઓ શીરો બનાય.
હા બાપુજી,
તમ કે આ શક્તિ હોય ને તો શીરો ખાવો પડશે. મગની શીરો ખવડાવો.
શીરો મગ બનાવું.
હા
એ કમ્પ્લીટ થઈ જાય. બાપા, મારે છે ને જબ્બો અને લેખો શીલાવો.
હા, તારા બાબુ બેન્કર બનવું છે? હે, તને મને આ કને શીખવાડી વળી?
મારે
લે કોણ જબ્બો
બાપા, મારે શીલાવવો છે, પહેરવું છે.
ક્યાં જોઈ લીધું કે શું Sanjay?
તો જોયું કે શું કરી દે આ તું? સીધો લે કોણ જબ્બાની વાતો કરી લ્યા.
અરે ને મારો દુશ્મન કયો જબ્બો Lego પહેરીને ફરે છે એન્ટ્રી પાડીને, હું એ ફરું એન્ટ્રી પાડી.
એ Sanjay, તને ના સારું લાગે, તું લેગાભાઈ કરતા થોડો વધારે જાડો છે.
એ તો હલકો છે, હલકો છે, હલકઈઓ કરવાની એકડો આયો ઓમ જો ને ઓમ જો ને આમ ચશ્મા કાઢી થૂકા ને, એ તો હલકું છે.
બાપુજી, રહેવા દો ને, વાત મૂકો ને, પૂરી કરો.
કોઈ આવ્યો તો એ રહ્યો.
કોઈ આવ્યો તો હલકો બતાવા તાણે
કોઈ કણ આપણા ઘેર આવ્યો તો. આ બાપા એકી લાફો દોત પાડી ના દેવાય હોય આવ્યો હોય તો.
શું મોટી વાત છે, આવે તો આવે,
આપણા ઘેર આવીને હની હલકઈ કરે રહ્યો. ના હોય એનું જબ્બુ લેગુ લાવ્યો તે. હું એ શીલાવ, મારે શીલાબુ,
નહીં શીલા બોલ્યા મેલ.
મારે શીલાબુ છો, મારે પહેરવું છે જપો લેકો.
પણ તને સારું ના લાગે Sanjay.
કો ના લાગતું, મારે પહેરવું છે. અને એ હોય હું કરવા તો મારા ઘેર
અલ્યા ઝપી દે, એ એના વાત ના લેવાય આપણે, એ તો ગોડો છે, જવા દે. અલ્યા એ હું છે લે તારો ને?
શું લેવા ગયો Sanjay? આ બાપુજી તમે ખોટા ઝઘડા ઊભા કરાવો છો. ના કહ્યું હોત વાત તો પૂરું ના થઈ જતું.
પણ મને શું ખબર કે આવું કરશે એ હલકો ઓમ જો ઓમ આવે એટલે મેં કીધું.
એ પેલા લેખાભાઈને મારી નાખશે. ચલો ખોટી બવાલ થઈ જશે.
આ લેખાના જબ્બર લેખો જોયે થઈ મોટા ઓને શીરાબાન મન થઈ ગયું.
પહેલે તો સુઈ રહ્યા છે, અમે આવીએ છીએ.
નીકળ્યા છે ઝઘડા કરવા, મારી નો હું તોડી નો હું બધું.
કાકો આવી ગયા છે બસ સ્ટેશન? હા કાકા, નીકળી જા જેલમાં. આ કશો વાંધો નહીં, બસ સ્ટેશન પર તમે આવી જાઓ, પણ મને ફોન કરો. હું ચાંદની તમારી વાટ જોઈને બે અમુક મારા કાકો છે ને બસ સ્ટેશન આવીને ફોન કરું. હા કશો વાંધો નહીં, ત્યારે ત્યારે ફોન કરો, હું તરત આવી જાઉં હો. તમારી વાટ જોઈને જ બે હો હો ખેતરમાં બે. હા હેડો. હા
ચમ ઓટા મારતો તો લે મારા ઘર આગળ? હા, ચમ ઓટા મારતો તો મારા ઘર આગળ? આ નવાઈનો લુગડો લાવ્યો, મારા બાપાએ કોઈ લુગડો નહીં જોયો?
તારા ઘર આગળ વાટો નતો મારતો, તારા ઘર આગળ થઈને મારા ખેતરમાં રસ્તો નહીં જતો.
હું વાયુ છે ખેતરમાં, હું વાયુ
વાયુ વાયુ નહીં, એ મારી જમીન હું જોવા જતો, વેચવાની છે. મારે તમારા જોડે રખડેલો જોડે નહીં રહેવાનું. અમદાવાદમાં મકાન લઉં છું, ગ્રીન સિટીમાં નવો પ્લેટ લેવાનો છે મારા કાકા બેવાનો.
બતાવા જતો બતાવા જતો
એ એ ઉભરા આમ હેડ આમ હેડ, ઝઘડા કરવા નીકળ્યો છે તે.
બોડું ફોડી નાખી.
હેડ રાજી ખબર પડતી નહીં ને.
ચલો
શાંતિ રાખ, મારા કાકો આવી ગયા છે. શેઠ
એ તારા કાકો આ શું કરશે મને? તારા કાકાના ગુડિયા ભાઈ જશે ખબર નહીં ભાઈ.
આબા દે તો ખબર પડશે ગુડિયા કુણા ભાગ છે.
આ બધે તારે તારા કાકો કરી છે, ઊંધો પડી જશે, ફરી જેલમાં કરાયો.
Sanjay
એ રવાડે કે લે તું રાખે ને. તારા કાકો એવો ડોન છે ને તો અમે ડોન જ છીએ. આ બધે જઈએ તારે.
બાપુજી જવા દો ને, વાત પૂરી કરો.
ચાલો ઘેર.
તો લેગાભાઈ, બાપુજીએ કાનમાં તમને કેટલી રકમ કહી હતી?
હા
એમના બેંકના અકાઉન્ટમાં કેટલા રૂપિયા પડ્યા છે?
એ
પછી કહેજો.
શું વાત છે? હે શું છે?
શું કે પૂછતી હતી?
તો કોઈના બાબુ અંકલના ખાતામાં કે કેટલા રૂપિયા પડ્યા છે એમ પૂછતો હતો ભાભી.
કહેતો ને હો, તો કે ને તો આ ટોકા જુદા થઈ ગઈ છું તારા. આ તને પહેલા કહી દઉં છું, એ ગમેલું પૂછે ને કહેવાનું નહીં.
ધન તો એવું હતી કોઈ કેવું નહીં મારતો, તમારા પૈસા મારા શું કરવા છે? હા, ઓન તમારો કાકો આવી ગયો ને એટલી જ વાર છે. મારા કાકો આવે ને પછી ઓન તો શેપટીઓ પાડી દેવો છે ઓન તો. હા કાકા આવી ગયા? હા કશો વાંધો નહીં, હું આવી જ જાઉં હેડો, કશો વાંધો નહીં. બસ બસ સ્ટેશને ઉતરો છો ને? હા આવું હેડો, લેવા આવું હો. હા કશો વાંધો નહીં. હા હો હા. અમુ તાને મેદાનમાં જંગ અમુ જોમ છે. મારો કાકો આવ્યો છે, મારો વાઘ. અમુ બાપ દીકરા, અમુ તમારે મજા આવશે.
ઘર ઘરની ભવાઈ.